કાજલ હિન્દુસ્તાનીએ પાટીદાર સમાજની પુત્રીઓ વિશે અભદ્ર ટિપ્પણીનો વધુ વકર્યો છે. આજે પાટીદાર સમાજ દ્વારા બાઇક કાર મહામાલી આયોજન કલેક્ટર દ્વારા બાઇમની પાઠ કરવામાં આવી હતી કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ દેવાની, જેમાં 48 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને બિનહરીફ કરાય તો પાટીદાર મહામેલ સંધાન હતું અને ગુજરાતને બંધ કરવા સુધીના પ્રયાસો કરવાની પદ્ધતિ આવી હતી. ઉત્સાહમાં પાટીદારો મહારેલી આયોજન પાટીદાર સમાજના જૂથો, સમાજો, એસ બાઇક કાર લીલી લીલી મુખ્ય માર્ગો પર ફરીથી રેને માર્ગે ચાર સાથે કલેક્ટર ક્ષેત્રની યોજના હતી. કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું. રેલી અને આવેદન આપસી પાટીદાર સમાજના પોપટ કગથરાએ જણાવ્યું હતું કે કાજલ હિન્દુસ્તાની પાટીદાર મહિલાઓ વિશે અભદ્ર ટિપ્પણી કરવા માટે આવેદન આપવા તેમજ સ્પીને પણ જણાવ્યું હતું કે સભ્યોએ સ્વીકાર્યા હતા, પરંતુ અરજી કરી સુરતની રચના કરી હતી. તેમના ઠાલા રજૂઆતોથી પાટીદાર સમાજ નારાજ છે અને સંકલ્પ થયો નથી, જેથી 48 કલાકમાં અરજી દ્વારા એફઆઈઆર દાખલ થાય તો મહાપાટીમેલન પોલીસ તપાસ સત્તાધારી કોંગ્રેસની દેખાડો.